પી કે પટેલની મદદની જ પોલીસ કમિશનર બી ડિવિઝનનાઓ શ્રી એસ આર વેકરિયા પોલીસ ઇન્સ્પેક્ટર સારોલી પોલીસ સ્ટેશન સુરત શહેરના હોય તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળી કે તારીખ અગિયાર ચાર બે હજાર ચોપચીસના રોજ સાંજના આશરે સાડા ચારેક વાગ્યાની આસપાસ વિકાસ પરિડા અને ચંદ્રમણી પ્રધાન નામના બે પોતાની પાસેના મેણિયાની પ્લાસ્ટિકના કોથળામાં ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજાનો જથ્થો લઈ કડોદરા ચોકડીથી નિયોલ ચેકપોસ્ટ તરફ આવનાર છે વિકાસ પરિડાએ શરીરે ગ્રે કલરની ચોકડીવાળો શર્ટ બ્લેક કલરનું પેન્ટ ચંદ્રમણી પ્રધાને મરૂન કલરનો શર્ટ બ્લુ કલરનું જીન્સ પેન્ટ પહેર્યું છે વગેરે મતલબની હકીકતને આધારે સારોલી નિયોલ ચેકપોસ્ટ

ગંજા મોરિસ્સાની પાસેથી માદક પદાર્થ ગાંજો જેનું કુલ વજન અઢાર પોઈન્ટ એકસો ને કિલોગ્રામ જેની કુલ કિંમત એક લાખ એક્યાસી હજાર સાતસો સિત્તેરની મત્તા સાથે ઝડપી પાડી ઉપરોક્ત ગાંજો આપનાર ભુવા પાંડી જેનું પૂરું નામ ખબર ન હોય તે રહેવાસી ગામ સચીના ગાંજો આપનાર કાના પરિડા જેનું પૂરું નામ ખબર ન હોય રહેવાસી બીલી નૌપલ્લી કોદલા ગંજા મોડિસ્સા નાઓને બંને ન્યૂ વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરી છે પકડાયેલ આરોપી વિકાસ કંદર પરેડા ઉંમર એકવીસ ચંદ્રમણી પ્રભાકર પ્રધાન ઉંમર ચોવીસ